દોસ્તો, શાકાહારી ખોરાક ખાવામાં ભારતમાં સૌ પ્રથમ નંબર રાજસ્થાનનો આવે છે. આમ બી આપણે જાણીએ છીએ કે રાજસ્થાન રસોઈ માટે રાજસ્થાનના રસોઈયાઓ પ્રખ્યાત છે, પરંતુ રાજસ્થાન ગુજરાત કરતાં પણ વેજીટેરિયન ખાવામાં આગળ છે એ થોડી નવાઈની વાત લાગી. અને ગુજરાતનો નંબર ત્રીજા નંબરે આવે છે. રાજસ્થાન પછી બીજો નંબર હરિયાણા છે અને ત્રીજો નંબર ગુજરાતનો છે. તો દોસ્તો, આમાંથી આપણે થોડુંક શીખવા જેવું છે કે હજુ પણ ગુજરાતીઓ ફેશનના નામે કે દેખાદેખીના નામે કે ટેસ્ટના નામે નોન વેજીટેરિયન ખાઈ રહ્યા છે, જે ખૂબ દુઃખદ છે. અને આપણો નંબર પ્રથમ આવે વેજીટેરિયન તરીકે તે ઈચ્છનીય છે. વિડીયો જોવા બદલ ધન્યવાદ.